વાવ-થરાદ જિલ્લા તાલુકાના ચાલતા મેડિકલ સ્ટોર પર પોલીસનું સર્ચ ઓપરેશન, નશીલી દવાઓના વેચાણ સામે કડક કાર્યવાહી. વાવ-થરાદ જિલ્લાના નશીલી દવાઓના ગેરકાયદેસર વેચાણને અટકાવવા માટે રેન્જ આઈજીના માર્ગદર્શન, જિલ્લા પોલીસ વડાના સૂચના દ્વારા વાવ અને થરાદ, ભાભર, દિયોદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી મેડિકલ સ્ટોરના પ્રતિબંધિત તથા નશીલી અસર ધરાવતી દવાઓના બિનઅધિકૃત રીતે વેચાતી હોવાની ફરિયાદો અને ગુપ્ત માહિતી પોલીસને મળી હતી, જેના આધારે આજે કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવીને વાવ, થરાદ અને ભાભર, દિયોદર શહેરના મેડિકલ સ્ટોરમાં એકસાથે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન દવાઓના લાયસન્સ, ખરીદી વેચાણના બિલ, સ્ટોક રજિસ્ટર, ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર જ વેચાતી દવાઓ તેમજ નશીલી અસર ધરાવતી ટેબ્લેટ, સિરપ અને ઇન્જેક્શનોની ખાસ તપાસ કરવામાં આવી હતી. પોલીસ સર્ચ દરમિયાન કેટલાક મેડિકલ સ્ટોરમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું બહાર પણ આવ્યું હતું. દસ્તાવેજોની અછત, શંકાસ્પદ દવાઓનો જથ્થો અને નિયમ વિરુદ્ધ વેચાણના કેસોમાં પોલીસ દિયોદર, થરાદ કેસ દાખલ ગુનેગાર સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો, સાયબર ક્રાઇમ કરતા ઈસમ તેમજ યુવાનોને નશાની ચપેટમાં ધકેલનાર કોઈપણ તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. નશામાં મુક્ત સમાજ રચવાનો ઉદ્દેશ રાખીને આવી ચેકિંગ અને સર્ચ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રહેશે તેમજ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું. Bureau report R S Sumura, Vav Tharad.
અ, માનનીય ગુરુ- અ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના આધારે રાજ્યના નાગરિકોને સાયબર અ, થી સાયબર ક્રાઇમથી સુરક્ષિત બનાવવા માટે ઓપરેશન મ્યુલ હન્ટ અ, શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત સ્ટેટ સાયબર એક્સેલન્સ દ્વારા જે એટીએમ અને ચેકથી સાયબર ફ્રોડના પૈસા વિડ્રો કરવામાં આવે છે, એ પૈસાની અ, જે ખાતા ધારકો દ્વારા વિડ્રો કરવામાં આવે છે, અ, જે ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાંથી એ વિગતો અ, સાયબર અ, સ્ટેટ સાયબર એક્સલન્સ દ્વારા જે શહેર અને જિલ્લા ખાતે મોકલવામાં આવેલ, જેમાં વાવ-થરાદ જિલ્લામાં ચુમ્મોતેર જેટલા એટીએમ વિડ્રો ની વિગત મેળ- મોકલવામાં આવેલ, તેમજ અ, પાંચ જેટલા ચેક વિડ્રોની વિગતો મેળવવા મોકલવામાં આવેલ હતી. અ, જે આધારે અ, બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અ, વાવ-થરાદ જિલ્લાના એસપી સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબના માર્ગદર્શન હેઠળ અ, સાયબર સેલની ટીમ દ્વારા આ વિગતોને અ, બેંકો દ્વારા માહિતી મંગાવી અને ચેક કરવામાં આવેલ અને અ, બેંકોમાંથી અ, જે ખાતાધારકો છે તેમના કેવાયસી અને સ્ટેટમેન્ટ ચેક કરી અને જેમાંથી અ, અ, જે સાયબર ફ્રોડના પૈસા આવેલ તેની વિગતો મેળવી અને અ, વાવ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં અ, આરોપીઓ ભરતભાઈ ઉકાભાઈ રાજપૂત, શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાન નાઓ વિરુદ્ધમાં બે ગુના વાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. તેમજ થરાદ પોલીસ સ્ટેશનમાં અ, થરાદના એક આરોપી વિનોદભાઈ શંકરભાઈ પરમાર અને પરશુભાઈ સુજાભાઈ ભાન તેમજ વિક્રમભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અ, આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ લોકોના ખાતાઓ આધારે, જે સ્ટેટમેન્ટ આધારે આ લોકોએ કોનામાં પૈસા નાખ્યા છે અને આ લોકોનામાં કોના દ્વારા પૈસા નાખવામાં આવેલ છે જેની વિગતો અ, ચકાસવામાં આવી રહેલ છે અને આગળની તપાસ અ, કરવામાં આવી રહેલ છે.
મહેરબાન આઈજીપી સાહેબ શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ-થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબની ગઈ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ-થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર ઉપર જે ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગોળીઓનું વેચાણ થાય છે, જેને અટકાવવા સારું ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી નો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત જિલ્લામાં એકી સાથે આવેલ કુલ એંસીથી વધુ મેડિકલ સ્ટોર પર અલગ અલગ જેટલી ત્રીસથી વધુ ટીમો બનાવી અને એકી સાથે ચેકિંગ હાથ ધરતા મેડિકલ સ્ટોરમાં જે પ્રતિબંધિત માદક પદાર્થની ગોળીઓ હોય છે તે ચેક કરવામાં આવેલ. તેમજ અમુક મેડિકલ સ્ટોર પર ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં મેડિકલ સ્ટોર ચાલુ રાખવામાં આવતા હોય છે, જે પણ ડ્રગ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ચેક કરવામાં આવેલ. જે બાબતે જિલ્લામાં ચેક કરેલ મેડિકલ સ્ટોર આધારે કુલ ચાર મેડિકલ સ્ટોરના ફાર્માસિસ્ટ હાજર ના હોય, જેમના વિરુદ્ધમાં ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટરે તેમના લાયસન્સ રદ કરવા કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરેલ છે. તેમજ એસઓજી ટીમને મળેલ ચોક્કસ હકીકત આધારે દિયોદર ખાતે આવેલ ચામુંડા મેડિકલ એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં એનડીપીએસ લગત માદક પદાર્થ ગોળીઓનું વેચાણ કરે છે, જે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી રેડનું આયોજન કરતા રેડ કરતા તે મેડિકલ સ્ટોરમાંથી કુલ માદક પદાર્થની ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ તેમજ કુલ મુદ્દામાલની કિંમત ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ મળી આવેલ છે, જેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ કલમ આઠ સી તેમજ બાવીસ બી મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર દિયોદરવાળા વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.